હારું જિંદગીથી કંટાળ્યો છું, આમ કરવું હું હારું હારું ગમે આમ પાણી નહીં ને કરી દે, મારી ઊંચી મારી પડીને મરી તો હું કોઈક કરવું પડશે. હારું કંટાળી ગયો હું તો આ જિંદગીથી. કરવાનું દેડ આમ બધું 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 ચાર વગરનું થઈ ગયું, બધું ભેરાઈ ગયું મારે તો આમ કરવાનું. હારું કંટાળ્યો છું, મારું તો પર છે ને કદી બધા લોહી પી જાય યાર. હા, તું કોઈક કરવું પડે. હા ને આ કોઈક અવાજ આવે છે હારું, આતંકવાદી જ નહીં આવી ગયા હારા. હા, ઓહો લાગે છે એવું હારું, આતંકવાદી આવી ગયા લાગે. હા, ફોન બોન કરવો પડશે હારો. આ તો
એ આય આય આય, માર માર જલ્દી.
જલ્દી અંદર ગયો, અંદર ગયો, મોય ગયો, જલ્દી માર માર જલ્દી, ફાયર કર, ફાયર કર, અંદર ગયો, અંદર ગયો, બહાર બહાર, માર માર જલ્દી ફટાફટ, ફાયર કર, ફાયર કર જલ્દી, મોય ભાઈ ગયો, મોય ભાઈ ગયો, ફાયર કર, ફાયર કર જલ્દી, આવ્યો આવ્યો, જલ્દી જલ્દી
એ અંદર ગયો, અંદર ગયો, એ બહાર આય. એ અંદર ગયો, અંદર ગયો. એ ફાયર કર જલ્દી, તું એ કર. એ માર ભાઈ પાછો બહાર આવ્યો. એ આય આય, જલ્દી માર જલ્દી.
આ હા હા આતંકવાદી મોય પે ગયા લાગે હારા. હા, હારું એનાથી લેબડ લટકી ગળાપો ખાઈને મરી ગયો તો સારું હતું, કારણ કે આ મરવાનું તો હતું પણ હોય ખોટો બહુ ફસાઈ ગયો એ, કારણ કે આતંકવાદી આવી ગયો. આમ કરવું હું હારું. હા, ઓહો આવી તો જ્યાં છે હારા. હવે કોક કરવું પડશે હારું સેટિંગ હારું. હારું આ તો મરવા હોય આયા હતા એનાથી તો મરી ગયા તો સારું હતું.
એ અંદર બહાર આય, બહાર આય, બહાર આય, જલ્દી ઠોક ઠોક, ફાયર કર, ફાયર કર જલ્દી, ફાયર કર જલ્દી, ફાયર કર.
જલ્દી, અંદર અંદર જલ્દી, માર ફાયર કર જલ્દી જલ્દી જલ્દી, માર માર
અલે બહાર આય, બહાર આય, જલ્દી ફાયર કર, ફાયર કર, ફાયર કર. અલે જલ્દી કર.
ફાયર કર જલ્દી જલ્દી જલ્દી, માર માર જલ્દી, અંદર ફાયર કર જલ્દી.
એ બહાર આય, બહાર આય, જા, બહાર આય, જા.
હા હારું અમુક કરું મારે આતંકવાદીઓ તારા મોયા જઈએ, મારે મોટા ભાઈ ભરતભાઈ ફોન કરવો પડશે હારું, નકર આ તો હારે પતાઈ દેશે આપણને. હલો, અરે ભરતભાઈ ચો હતા?
હા બોલ યુવરાજ. અલે હું ખેતરમાં આવ્યો તો ભાઈ.
ભરતભાઈ જબ્બર લોચા થઈ ગયા, આતંકવાદી વાળા બે આવી ગયા મારા દખ મને, અને હું તો અંત ગયો.
તો કર લે.
આપડે પેલી નહીં તાર ફેન્સિંગ વાળી બોર્ડર ઈકન આવો, એક ઘર છે ને ઈકન હું મારો હંતાઈ ગયો યાર, પારી તૂટેલી એના બાજુમાં જ હું હંતો ને એવું.
હા હા. અલ્યા પણ તારે ઈકન છો જવાનો આવો બુડા.
પણ હું મરવા ગયો તો હું અહીં ફસાઈ ગયો ભરતભાઈ, એવું કરું આમ?
એટલે તારો ખોટ સાથે મરવા જતો.
ભરતભાઈ મારા મરી જ જવું તું, પણ એકન આવીને હું તો ફસાઈ ગયો, અવળો ફસાઈ ગયો ભરતભાઈ.
હાલ હું આવે, હું આવે.
તમે જલ્દી આવો ને કે મને મારી નાખી અરે બે આતંકવાદીઓ વાળા.
આ મને લાગે વગર મોતે મરી જ. હું આવું છે.
અરે ભરતભાઈ એવું કરું યાર, તમે જલ્દી આવો ફટાફટ હો.
હાલ આવું ફટ લે.
આ શું કહો ને કે મને મારી નાખી તમારે આ પેલા પેલા ભરતભાઈ.
હા આચો આચો હાલ આવે. આયો આયો ફટાફટ આયો.
હા ફટાફટ તમે આવી જોયું ને યા.
ઓકે. આ ખેતરમાં કીધું ગાયો બાયો ના આવે એટલે હું ઓટો મારવા આવ્યો તના વળી મને વળી આ ચો આતંકવાદીઓમાં હલવાઈ ગયો અને બોર્ડર ઉપર ચો જવાનું આવે ને. હા કાઠું કર્યું અને તો બોર્ડર પર બોર્ડર પર પોકી જાય છે, આતંકવાદીઓ ઘેર્યો લાગવાનું. અને અમે એક તો મગજ ઓછું છે પાછું આનું, વચમાં મરવા જતો હતો પાછો. પરાણે મનાય તો ના જો અમે મોત આવે છે તે મરતો નહીં. આતંકવાદી આ તો મરી જાય કે પતાવી દીધો ને આતંકવાદી સારું. માં છો અંતનો છે બોર્ડર તો આવી જઈએ એમાં.
આમાં બોર્ડર તો આવી, પણ હા, પેલી તૂટેલી દિવાલ કહેતો હતો. અરે, તૂટેલી દિવાલ. યુવરાજ, એ યુવરાજ, શું થયું કે?
અરે, આતંકવાદી આવી ગયા ભરતભાઈ.
ચોકન?
હા રે.
ચોકન?
આ રે, વૈકન આવી ગયા, મને મારવા આયા હતા.
ચોકન આયા છે?
આ રે, વૈકન બાજુમાં જ છે.
એ ફાયર કર,
હા.
તું ગભરે ના.
ફાયર કર, જલ્દી ફાયર. એ બે જણા, બે જણા, બે જણા.
ભરતભાઈ, ભરતભાઈ બી આવી ગયા.
એ હો, જલ્દી બે જણા.
કોઈ મારી નાખ્યું ભરતભાઈ.
ફાયર કર. એ ફાયર કર, ફાયર કર, ફાયર કર.
ભરતભાઈ, હું બચાવી લ્યો.
બે જણા, બે જણા, બે જણા, બે જણા, બે જણા, બે અંદર, બે જણા, અંદર, બે જણા, અંદર.
આવી ગયા, જુઓ, આવી ગયા પાછા ઠેઠ આવી ગયા. ભરતભાઈ, હું બચાવી લ્યો ભરતભાઈ.
જલ્દી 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 ફાયર કર, ફાયર કર. એ અંદર જ છે, અંદર જ છે.
બતાવો, બતાવો. બારા બારા બાર બાર બારા ફટોફટ બાર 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 બાર.
બચાવી લ્યો. આયા આયા, જો આયા.
બોલ્યા કને, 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 બોલ્યા કને,
આયા.
ફાયર કર લે જલ્દી. આયા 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 આયા, જલ્દી કર, જલ્દી કર, ફાયર ફાયર.
બોલ્યા કને, બોલ્યા કને, બોલ્યા કને, ગભરે ના, ગભરે ના.
એ બે હો, બે હો, બે. એક તો નહીં. એ ફાયર કર, ફાયર કર. બે જણા આયા આયા, જલ્દી કર, જલ્દી કર.
ફાયર કર જલ્દી, ફાયર કર, ફાયર કર, આયા, ફાયર કર, ફાયર કર.
આયા આયા, બે જણા, બે જણા.
આયા બે જણ આયા, ફાયર કર જલ્દી જલ્દી.
જલ્દી કર, જલ્દી. બે જણા, બે જણા.
આયા આયા આયા, જલ્દી ફાયર કર, ફાયર કર.
આયા આયા, જલ્દી જલ્દી જલ્દી, ફાયર કર, ફાયર કર.
આયા આયા આયા, ફાયર કર જલ્દી જલ્દી. આયા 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 આયા, ફાયર કર, ફાયર કર,
આયા આયા આયા, જલ્દી ફાયર કર, ફાયર કર. અંદર ઘરમાં.
હા, રે આતંકવાદી.
આયા જલ્દી.
ફાયર કર જલ્દી ફાયર.
અલે, પેલો મારો ભાઈ એમને મળી ગયો. તમે આયા આયા કર્યામાં, ફાયર ફાયર કર્યામાં પેલો ગભરાઈને જેવો થઈ ગયો, અટક આવે એવું થઈ ગયું હોય ને.
હું થયું? કેમ?
અરે, આગળ જઈને રમતા હોય તો અમારે એક જ રમવાનું હોય તમારે. આ ફાયર ફાયર
હવે પબજી રમે,
પબજી રમતા હતા.
મારું મારું થઈ ગયું હોય યાર.
પબજી રમતા હતા.
અલે, હું પબજી રમો યાર? ઉભા પેલા લાવું એક. હા, મળી જોત માર તો એમને મારો. અલે એ, અલા, હું ગભરાઈ ગયો. આ બાજુ, આ બાજુ. હું ગભરાઈ ગયો. આ જો, આ છોકરો છોકરો પબજી રમે. આ છોકરો પબજી રમું છો, પબજી રમું છોકરો.
હા, પબજી રમો છો લે?
અરે, ઓય રમવાનું છે, ઓય ઓય ઓય.
આતંકવાદી. મને હું ખબર એ છોકરો રમવું ને હું તમને બોલાવતો જ નહીં.
એટલે ખબર નહીં પડતી કોઈને. છોકરો પબજી રમતો હોય પણ તું કે આતંકવાદી આયા, આતંકવાદી આયા.
પણ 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 મને ખબર નથી ભરતભાઈ, પણ પણ મને ખબર નથી, મને ખબર નથી છોકરો રમતો હતો એ.
તો આતંકવાદી આયા? હા, તો આતંકવાદી તો આતંકવાદી આયા.